પૂજ્યના મંગલાચરણ કરીએ. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમપિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો.
માતા મરિયમના એ વ્યક્તિત્વ ઉપર ચિંતન મનન કરીશું કે જેઓ એક માતા તરીકે પોતાના પ્રેમ અને સાથ પોતાના દીકરા ઈસુ પર અંત સુધી ઢોળે છે. તેમના દીકરા ઈસુના ક્રૂસ આગળ માતા મરિયમ ઊભેલા છે. એમની પ્રત્યક્ષ હાજરી પોતાના દીકરા માટે એક સાંત્વના છે. એમની હાજરી મુક્તિના પાવન કાર્યમાં સહભાગી થવાનો પૂર્ણ પ્રયત્ન છે. આજે માતા મરિયમના આ આઠમા દિવસની નવસંધ્યાની ભક્તિમાં ભાગ લેતા આપણે પણ માતા મરિયમની જેમ ઈસુના મુક્તિના કાર્યમાં સહભાગી બનીએ અને જેમ માતા મરિયમ એમના દીકરાના ક્રૂસની આગળ ક્રૂસના એ દુઃખદાયક પળમાં દિલાસો અને સાંત્વના આપે છે, તેમ આપણે પણ આપણા પરિવાર કે આડોશ પાડોશમાં દુઃખી ભાઈ બહેનો માટે એ દિલાસો બની આપીએ જે માતા મરિયમ ઈસુના સાચા શિષ્યો તરીકે પુરવાર થઈએ એવી કૃપા માંગતા આવો આપણે આજની ભક્તિમાં પૂરા મન અને તનથી ભાગ લઈએ.
હે પિતા, તમારા નિર્ધાર્યા અનુસાર ક્રૂસ આગળ ખડા રહી માતા મરિયમે તમારા પુત્રના દુઃખોને પોતાના કર્યા. એમની જેમ તમારી ધર્મસભા પળે પળ ઈસુના દુઃખ અને મરણમાં સહભાગી થાઓ ને અંતે તેમના પુનરુત્થાનનો મહિમા પ્રાપ્ત કરવા ભાગ્યશાળી બનો. આ પ્રાર્થના અમે તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. તેઓ તમારી તેમજ પવિત્ર આત્માની સાથે સાક્ષાત પરમેશ્વર છે, સર્વના જીવનદાતા છે.
આમેન.
કોરિન્થના ધર્મસંઘ પરના પ્રથમ પત્રમાંથી લેવામાં આવ્યું છે. સંત પાઉલ, કે જેઓએ ઈસુને અને એમના સમગ્ર વ્યક્તિત્વને એટલા બધા આત્મસાત કર્યા છે કે તેમને ઈસુના ક્રૂસમાં શક્તિ અને ઉદાર દેખાઈ આવે છે અને અનુભવવા મળે છે. અને એટલે કરિંથવાસીઓને ભાર દઈને સમજાવે છે કે બીજી કોઈ બાબત નહીં, બલકે ઈસુના ક્રૂસને જ વળગી રહેશો.
પ્રથમ વાચન 1 કરિંથીઓ 1 અધ્યાય 18થી 25 કલમ. જે વિનાશનો માર્ગ છે તેમના મન ક્રૂસનું સિદ્ધાંત મૂર્ખાઈભર્યું છે, પણ આપણે જે મુક્તિનો માર્ગ છે તેમના મન એ ઈશ્વરની શક્તિરૂપ છે. શાસ્ત્રમાં કહેલું છે કે હું અજ્ઞાનીનો જ્ઞાનનો નાશ કરશું અને ચતુરાઓનો ચતુરાઈને ધોળામાં મેળવીશ. તો પછી ક્યાં છે જ્ઞાનીઓ, ક્યાં છે શાસ્ત્રીઓ, ક્યાં છે આ દુનિયાનો તત્વ ચર્ચા કરનાર પરમેશ્વર? આ સંસારના જ્ઞાનના મૂર્ખાયું નથી ઠેરવ્યું. પરમેશ્વરની જ્ઞાનમય યોજનાનું દર્શન થવા છતાં સંસાર પોતાના અજ્ઞાનથી પરમેશ્વરને ઓળખી ન શક્યો, એટલે પરમેશ્વરને આ ઉપદેશની મૂર્ખાઈ મારફતે વિશ્વાસીઓનું ઉદ્ધાર કરવાનું યોગ્ય લાગ્યું.
શુભ સંદેશ. સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ. એ વખતે ઈસુના ક્રૂસ પાસે તેમના મામાસી ક્લોપાની વહુ મરિયમ અને મગદલાની મરિયમ સાથે ઊભા હતા. ઈસુએ પોતાના માને અને તેમની પાસે ઊભેલા પોતાના વહાલા શિષ્યને જોઈને માને કહ્યું, "બાઈ, આ તારો દીકરો." પછી તેમણે શિષ્યને કહ્યું, "આ તારી મા." અને તે ઘડીથી શિષ્યે તેમને પોતાને ત્યાં રાખ્યા. ત્યાર પછી હવે વધુ ઊભું થયું છે એમ જાણતા હોઈને શાસ્ત્રની વાણી સાચી પડવા ઈસુએ માને કહ્યું, ઈસુએ કહ્યું, મને તરસ લાગી છે. ખાટો દ્રાક્ષાસવ ભરેલી એક બરણી ત્યાં પડી હતી, એટલે તેમાં એક વાલની બોલી ભાલામાં કોસી તેમના મોઢા આગળ ધરવામાં આવી. ખાટો દ્રાક્ષાસવ લીધા પછી ઈસુ બોલ્યા, પૂર્ણ થયું. આ પ્રભુ ઈસુની જીવંત વાણી છે.
દરેક જણે પોતાની વહાલી વ્યક્તિને ગુમાવી છે. આપણે આ દરેકના ઘરની અંદર મરણનો પ્રસંગ આવ્યો છે અને આ મરણના પ્રસંગે આપણા બધાની લાગણી કેવી હોય છે? ગઈકાલે તમે કાના ગામે ગયા, એ લગ્નનો પ્રસંગ હતો અને આજે ઈસુના મરણનો પ્રસંગ છે. આ બાજુ સરસ માતા મરિયમનો શણગાર કરે છે અને આ બાજુ માતા પોતાના દીકરાને ની આગળ ઊભા છે. આપણા સ્વજનને ગુમાવ્યા છે. અહીંયા કોઈ એવું નથી કે જેણે પોતાની વહાલી વ્યક્તિને નથી ગુમાવી. દરેક જણે કોઈને કોઈ તો ગુમાવ્યું છે. કદાચ બાળકોને એનો અનુભવ નહીં થયો હોય, પણ જે સ્વજનો, વડીલો તમે આપણે અહીંયા બેઠા છીએ, આપણે દરેક જણે આ દુઃખનો અનુભવ કર્યો છે. અને માતા મરિયમ આજે આ દુઃખની વેળાએ ઈસુને કેવી હિંમત બક્ષે છે એ વાત ઉપર મનન ચિંતન કરવા માટે આજે આપણે અહીંયા ભેગા મળ્યા છે. મરિયમનો પુત્ર ઈસુ સમાજની અંદર ક્રાંતિ લાવ્યો હતો. એમના એ દેશ, એમના એ રાજ્યની અંદર એ ક્રાંતિ લાવ્યો હતો અને હજુ પણ આજે પણ ઈસુના એ વાક્યો આપણા વિશ્વની અંદર ક્રાંતિ લાવી રહ્યા છે. એ છે માતા મરિયમ. આજનું વિષય વસ્તુ મને આપવામાં આવ્યું છે માતા મરિયમ ક્રૂસની નીચે. તો ક્રૂસ એટલે શું એ પહેલા આપણે સમજીએ. જો કોઈ નાના બાળકને હું પૂછું, આવો આ ઈસુની પ્રતિમા વગર હું કદાચ આ લાકડું એને આપીને કહું કે આ શું છે, તો એ શું કહેશે? વત્તા કામની નિશાની. કોઈ નાના બાળકને આપીશ તો એવું જ કહેશે કે આ તો બળાત્કારની નિશાની છે. યહૂદી ધર્મ માટે ક્રૂસ એ ધૃણાસ્પદ હતું. એમના માટે એ શરમની નિશાની હતી. પણ તમારા અને મારા માટે આ ક્રૂસ શરમની નિશાની નથી, પણ તમારા અને મારા માટે આ ક્રૂસ એ ગર્વની નિશાની છે. યહૂદી ધર્મની અંદર કોઈ ગુનેગારને જ્યારે આકરામાં આકરી સજા આપવી હોય તો એને ક્રૂસની સજા આપવામાં આવતી હતી. અને આપણે તપઋતુ દરમિયાન આ ક્રૂસના માર્ગની ભક્તિ કરીએ છીએ અને આ ક્રૂસના માર્ગની ભક્તિમાં આપણે વિચાર કરીએ છીએ, મનન ચિંતન કરીએ છીએ અને ત્યાં આપણને ક્રૂસનું મહત્વ સમજાવે છે, સમજાય છે અને એ મહત્વને આપણી શ્રદ્ધા બનાવીએ છીએ. સમય પાક્યો નહોતો અને અહીંયા એમનો સમય પૂરો થાય છે. આ આખી યાત્રા પણ ત્યાં માતા મરિયમની વિનંતીથી કાના ગામે લગ્ન પ્રસંગે પાણીનો દ્રાક્ષાસવ બને છે અને એ દ્રાક્ષાસવ કદાચ અત્યાર સુધી બનાવેલો ઉત્તમ દ્રાક્ષાસવ હશે એવું વિદ્વાનો કહે છે. અત્યાર સુધીમાં સારામાં સારો કોઈ દ્રાક્ષાસવ હોય તો એ ઈસુએ ચમત્કાર કરેલો દ્રાક્ષાસવ. સમય પાક્યો નથી છતાં પણ પ્રભુ ઈસુ માતા મરિયમની મધ્યસ્થીથી ત્યાં પોતાનો પ્રથમ ચમત્કાર કરે છે અને પોતાના જાહેર જીવનની શરૂઆત કરે છે. ખ્રિસ્તી હોવાની શરમ નહીં, પણ એ ખ્રિસ્તી હોવાનું ગૌરવ અનુભવવું એવી હિંમત મને મળે એ માટે આજે ખાસ પ્રાર્થના કરીએ.
પ્રેમની ભાવના મૃતપ્રાય કરી નાખી છે અને એટલું ઓછું હોય એમાં હવે સોશિયલ મીડિયા આવી ગયું છે અને તેણે તો આપણને, ખાસ કરીને આપણા યુવાન વર્ગને એવું તો વળગણ લગાડ્યું છે કે તેઓની શાંતિ અને આરામ હણી નાખી છે. આપણા યુવાનો સોશિયલ મીડિયાના આ દૂષણના એટલી હદે ભોગ બન્યા છે કે તેઓની પોતાની શૈક્ષણિક કારકિર્દી ખતમ થઈ રહી છે અને એમનું ભવિષ્ય પણ જોખમમાં મુકાઈ ગયું છે. એકલતા અનુભવી રહ્યા છે, લાઇક્સ અને સબસ્ક્રાઇબની લાઈમાં અનેક ખોટા કાર્ય કરી રહ્યા છે અને અનેક દૂષણોથી ઘેરાઈ ગયા છે. આપણે સોશિયલ મીડિયાના આ પ્રતીકને અર્પણ કરતા પ્રાર્થના કરીએ કે આપણા યુવાનો આ રીતથી, દૂષણથી મુક્ત બને અને પોતાનું જીવનમાં આગળ વધે એ માટે પ્રાર્થના કરીએ.
સંભાળે છે તેને સમય પોતે સાચવી અને સંભાળી રાખે છે. સમય એ કિંમતી છે અને એટલા સમયનું મહત્વ આપણા યુવાનો અને સૌને સમજાય એ જરૂરી છે. જે ઘડિયાળને કાંટા ચાલે છે તે ઈચ્છે તે કરી શકે છે. આજે આપણા યુવાનો સમયને બેફામ વેડફે છે. મોટાભાગના સમય મોબાઈલ અને બિનજરૂરી બાબતો માટે ખર્ચે છે અને જે સમય તેમની પોતાની કારકિર્દી બનાવવાની હોય તે સમય આમ જ વેડફી નાખે, અંતે પોતાનું જ ભવિષ્ય ધૂંધળું બનાવે છે. આ ઘડિયાળને અર્પણ કરતા આપણે ઈશ્વર પાસે માંગીએ કે આપણા યુવાનો સમયની કિંમત સમજાય અને સદુપયોગ કરીને પોતાનું જીવનનું ઉજળું બનાવે એ માટે પ્રભુને પ્રાર્થના કરીએ. પરંતુ આપણે એ પ્રેમાળ જીવન જીવી શકતા નથી. આપણને અને ખાસ કરીને આપણા યુવાનો કોઈને કોઈ વ્યસનમાં ફસાયેલા છે. કોઈ તમાકુ અને ગુટકાના વ્યસનમાં, કોઈ દારૂ, ચરસ, ગાંજા કે અફીણના નશામાં ફસાયેલા છે અને એ રીતે તેઓ પોતાનું જીવન બરબાદ કરી રહ્યા છે. એ વ્યસન અને કુટેવોના કારણે તેઓ ઘણા દુઃખી છે. તેમને તેમના જીવનમાં છુટકારો જોઈએ છે, પરંતુ પોતે છૂટી શકતા નથી. વ્યસન અને કુટેવોને આ પ્રતીકને અર્પણ કરતા આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે જે ભાઈ બહેનો, ખાસ કરીને યુવાનો પોતાના ઘરમાં કરી ગયેલા વ્યસન અને કુટેવોમાંથી છુટકારો પામે એ માટે પ્રાર્થના કરીએ.
હે પ્રભુ, આ પૂર્ણ વિકસિત અને હરિયાળો છોડ તમને અર્પણ કરીએ છીએ. આ છોડમાં તમે એક વટવૃક્ષ બનવાની શક્તિ અને સંભાવના મૂકી છે અને એને યોગ્ય પોષણ અને રક્ષણ મળતા તે પૂર્ણપણે ખીલી ઉઠે છે અને સમય આવતા ફળ આપે છે, સાથે સાથે મીઠો છાંયો પણ આપે છે. આ છોડ અર્પણ કરતા અમારા જીવનરૂપી છોડને યોગ્ય પોષણ મળતું રહે અને એ રીતે અમારું જીવન જરૂરિયાત લોકોને મદદ કરતા સંપૂર્ણ રીતે ખીલી ઉઠે એ માટે પ્રભુને પ્રાર્થના કરીએ. એ ગર્વનો નિશાની છે. આપણે આપણા રાષ્ટ્ર માટે અભિમાન લઈ શકીએ છીએ. આજે આપણા દેશ માટે પ્રાર્થના કરીએ. આપણા દેશમાં શાંતિ અને સૌહાર્દનું વાતાવરણ જળવાઈ રહે અને આપણા પણ દરેક આપણા દેશના રાષ્ટ્રધ્વજની આન, બાન અને શાન જાળવી રાખે એવો પ્રયત્ન કરતા રહીએ. આશ્રમની ભેટ સમયે આ રોટી અને દ્રાક્ષાસવ તમને અર્પણ કરીએ છીએ. આ રોટી અને દ્રાક્ષાસવ જ્યારે તમારા દેહ અને રક્તમાં પલટાઈ જાય છે ત્યારે એ અમારા આધ્યાત્મિક જીવનનું પોષણ બને છે. આ રોટી અને દ્રાક્ષાસવ એ સાંસારિક વસ્તુઓ છે, પણ તમારો પુણ્ય સ્પર્શ થતાં એ દૈવી ખોરાક બની જાય છે. અમારા જીવનમાં આ આધ્યાત્મિક પાથો લેવા માટેની તરસ અને ઈચ્છા અમારામાં હંમેશા રહે અને એ રીતે તમારા શાશ્વત જીવનમાં અમે ભાગીદાર બનીએ એ માટે પ્રભુને પ્રાર્થના કરીએ.
દ્વારા તેમની સાથે અને તેમને પ્રતાપે તમને હે પરમપિતા, પવિત્ર આત્મા સાથેની પુણ્ય એકતામાં સદા સર્વદા માન અને મહિમા મળતા રહે છે.
આમેન. પ્રભુના ઈસુને પિતા પરમેશ્વર મહિમા કરો. આમેન.
જેમની માતાની વાળવણી આપણને સૌને કરી છે અને એમના ભોજનમાં આવવાનું જેમને આમંત્રણ મળ્યું છે તે સૌ સદભાગી છે. આ પરમ પવિત્ર બલિ, આ પાપ નિવારક, આ જગતના ઉદ્ધારક
પ્રભુ, અમારે નહીં પધારો. એ પુણ્ય મારા નથી, પરંતુ આપના વચનોથી મારા આત્માનું કલ્યાણ થશે.
હે માતા મરિયમ, તમારો જન્મ દુનિયા પર આનંદ અને આશા લાવે છે કે મુક્તિદાતા હવે નજીક છે. અમને ઈસુમય જીવન જીવતા શીખવાડો.
મરિયમ, પ્રભુ ઈસુને તમે શુભ સંદેશની ઘોષણા કરવા જવા દીધા અને આત્મિક રીતે તેમની સાથે રહી પ્રોત્સાહન આપતા રહ્યા. અમને પણ પ્રભુની વાણીમાંના જીવંત સાક્ષીઓ બનવામાં મદદ કરો.
મારી મરિયમની વિનંતીને પ્રતાપે અમે આ સંસારના દુઃખોમાંથી મુક્ત થઈ અનંત સુખ માણવા ભાગ્યશાળી બનીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારો બચાવ કરવા તમારી સાથે રહો, તમારું જતન કરવા તમારી અંદર રહો, તમને દોરવણી આપવા તમારી આગળ રહો, તમારી રક્ષા કરવા તમારી પાછળ રહો, તમને આશીષ આપવા તમારી ઉપર રહો, જે પિતા અને પવિત્ર આત્માની સાથે યુગોયુગ જીવે છે તથા રાજ્ય કરે છે. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વ પરમેશ્વર પિતા, પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો ને સદા સર્વદા તમારી સાથે રહો. ઈશ્વરનો આદેશ લઈ શાંતિ અને પ્રેમને પંથે જઈએ.
લાવો રે ફૂલડા વન ઉપવનના,
શાણી માતાને શોભાવવા રે, માતા મારિયાના બાળકો.
લાવો લેજદાર ફળો પ્રીતેથી,
પ્રેમી માતાને ચઢાવવા રે, માતા મારિયાના બાળકો.
સઘળી સુંદરતા સારા એ જગની,
મૂકો પુનીત પગે માતાના રે, માતા મારિયાના બાળકો.
વિનંતી પ્રાર્થના ગીતો આનંદી.
ગાઓ માતાજીના માન મારે, માતા મારિયાના બાળકો.
રાજ્ય ફેલાવવા રાજા ઈસુનું.
માને ભારત ખંડ સોંપે રે, માતા મારિયાના બાળકો.
આવો ગાવાને આનંદથી રે, માતા મારિયાના બાળકો.